આગળ વધીએ. કોલકાતાના રેપ કેસ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી શરૂ થઈ છે. ચીફ જસ્ટિસની બેન્ચમાં થઈ રહી છે આ સુનાવણી. કોલકાતા રેપ કેસમાં સુપ્રીમ કોર્ટે સુઓ મોટો લીધો છે. સુપ્રીમ કોર્ટે મહિલાઓની સુરક્ષા મામલે ચિંતા વ્યક્ત કરી છે. અમદાવાદની એલજી હોસ્પિટલમાં ડોક્ટર પર થયેલા હુમલાનો સુપ્રીમ કોર્ટમાં પણ ઉલ્લેખ થયો.
Of this court, a national task force. The National Task Force will consist of a diverse segment of doctors from different parts of the country. We want them to make us recommendations in regard to the modalities to be followed across India. We're not only talking of the R G Kar Medical College and Hospital, but modalities to be followed.
તો સીજેઆઈએ શું કહ્યું આ બાબતે? દેશભરમાં ડોક્ટરોની સુરક્ષા મામલે તેમણે ચિંતા વ્યક્ત કરી. કોલકાતાની ઘટના એક જ ઘટના નથી આવી, અનેક ઘટનાઓ અત્યાર સુધી સામે આવી ચૂકી છે. સવાલ મહિલા સહિત તમામ ડોક્ટરોની સુરક્ષાનો છે. સીજેઆઈએ આ કહ્યું છે. સ્ટાન્ડર્ડ નેશનલ પ્રોટોકોલની પણ જરૂર છે. આની સાથે સાથે કોલકાતા રેપ કેસ મામલે સીજેઆઈએ શું કહ્યું? તો રેપ પીડિતાની ઓળખ સાર્વજનિક થવા પર ચિંતા. તો રેપ પીડિતાની જે ઓળખ છે તે સાર્વજનિક થવા પર ચિંતા છે. ભીડે હોસ્પિટલમાં તોડફોડ કરી તો કાર્યવાહી કેમ કરવામાં નહીં આવી? તો દેશભરમાં ડોક્ટરોની સુરક્ષા મામલે અમે ચિંતિત છે, સીજેઆઈએ આ કહ્યું છે. કોલકાતાની ઘટના એ એક જ ઘટના નથી, અત્યાર સુધી આવી અનેક ઘટનાઓ સામે આવી છે. કોલકાતા રેપ કેસ મામલે સુપ્રીમમાં સુનાવણી શરૂ થઈ છે. તો ચીફ જસ્ટિસની બેન્ચ આ સુનાવણી કરી રહી છે. કોલકાતા રેપ કેસ કે જેને લઈને દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે અને ડોક્ટર નહીં પરંતુ સ્ત્રીઓની સુરક્ષા ક્યાં, તેને લઈને એક મોટો સવાલ. અને આજે કોલકાતા રેપ કેસમાં સુપ્રીમ કોર્ટે સુઓ મોટો લીધો છે. સુપ્રીમ કોર્ટે મહિલાઓની સુરક્ષા મામલે ચિંતા વ્યક્ત કરી છે. આ એક જ કેસ નહીં પરંતુ ભૂતકાળમાં પણ આપણે અનેક કેસો જોઈ ચૂક્યા છે. એલજી હોસ્પિટલમાં ડોક્ટરો પર જે હુમલો કરવામાં આવ્યો હતો તે વાતની પણ નોંધ લેવામાં આવી છે. તો કોલકાતા રેપ કેસનો જે મામલો છે અને જે રીતે દેશભરમાં તેને લઈને વિરોધ જોવા મળ્યો, દરેક જગ્યાઓ પર સ્ત્રીઓની સુરક્ષાને લઈને શું એક સવાલ થઈ રહ્યો હતો, ત્યારે હવે તેને લઈને આજે સુપ્રીમમાં સુનાવણી. સીજેઆઈએ બીજું શું કહ્યું હતું આ મામલે? તો ઘટના સ્થળને પ્રોટોકોલ પ્રોટેક્ટ કેમ ન કરવામાં આવ્યું? જે ઘટના સ્થળ હતું તેને પ્રોટેક્ટ કરવામાં કેમ ન આવ્યું? મહિલાઓ સુરક્ષાથી વંચિત થઈ ગઈ છે. તેમણે એક આ પણ નોંધ લીધી, તે આ પણ કહ્યું. એફઆઈઆર મોડી થઈ, શું એને મર્ડર ગણાવ્યું?
આ કેસમાં ઘણી બધી એવી બાબતો છે કે જેને ટાંકીને વાતચીત થઈ રહી છે. ઘટના સમયે આચાર્ય શું કરી રહ્યા હતા, સવાલ થઈ રહ્યો છે. ઘરના લોકોને મૃતદેહ ન જોવા દેવામાં આવ્યો. પરિવારજનો છે તેમને મૃતદેહ બતાવવામાં નહોતો આવ્યો. શું પ્રિન્સિપાલે ઘટનાને આત્મહત્યા ગણાવી હતી? સવાલ આ થઈ રહ્યો છે. ઘટના સ્થળેને પ્રોટેક્ટ કેમ કરવામાં આવ્યો? તો સીજીઆઈ અત્યાર સુધીમાં શું કહ્યું? આજે સમગ્ર કેસ છે તેને લઈને દેશભરમાં ડોક્ટરોની સુરક્ષા મામલે અમે ચિંતિત છીએ. ડોક્ટરો નહીં પરંતુ દરેક સ્ત્રી સુરક્ષિત ક્યાં છે તેને લઈને તે લોકો ચિંતિત છે. સવાલ મહિલા સહિત તમામ ડોક્ટરની સુરક્ષાનો છે અને આપ જુઓ, ઘણી બધી જગ્યાઓ પર ડોક્ટરોએ વિરોધ કર્યો હતો. આજે કેસ બન્યો તેને લઈને ડોક્ટર સુરક્ષિત નથી, એ પછી તેઓ જ્યાં કામ કરતા હોય એ જગ્યા ઉપર જ તેમની સુરક્ષાને લઈને સવાલો ઊભા થતા હોય તો આ એક ગંભીર મુદ્દો. અને ભીડે હોસ્પિટલમાં તોડફોડ કરી તો કાર્યવાહી અત્યાર સુધી કેમ નહીં કરવામાં આવી? ગુરુવાર સુધી સીબીઆઈ પાસે રિપોર્ટની માંગણી કરી છે. ગુરુવાર સુધીમાં આ સમગ્ર ઘટનાક્રમમાં શું થયું હતું તેને લઈને સીબીઆઈ પાસે રિપોર્ટની માંગણી કરી છે. અત્યાર સુધી કોલકાતાની એક જ ઘટના નથી, પરંતુ આપણે આવી અનેક ઘટનાઓ જોતા આવ્યા છે અને એ ઘટના પછી અલગ અલગ કાયદાઓ બનાવવામાં આવ્યા, પરંતુ આ કાયદાઓ બન્યા તેમ છતાં પણ સ્ત્રીઓની સુરક્ષાની જે પરિસ્થિતિ છે એ જેવી છે તેવી જ છે. ઘણી બાબતે ચિંતા વ્યક્ત કરી છે સીજેઆઈએ. સ્ત્રીઓની સુરક્ષાને લઈને ચિંતિત થયા છે તેઓ. સાથે સાથે પ્રિન્સિપાલે ઘટનાને આત્મહત્યા ગણાવી દીધી હતી. આ સમગ્ર કેસ છે અને તેને લઈને દેશભરમાં વિરોધ થયા અલગ અલગ જગ્યાઓ પર અને હોસ્પિટલોમાં ડોક્ટરો હડતાલ પર પણ ઉતર્યા હતા. વિરોધ સતત થઈ રહ્યો હતો કે આખરે ડોક્ટરો તેમની સુરક્ષાને લઈને કાયદાઓ છે તેમ છતાં પણ ડોક્ટરો સાથે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે અને તેને લઈને વિરોધ અને ત્યારબાદ હવે આ કેસમાં ઝડપથી સુનાવણી થાય તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે કોલકાતાની ડોક્ટર સાથે જે રેપ થયો ત્યારબાદ ઘણી બધી એવી બધી વસ્તુઓ સામે આવી હતી. અમે નેશનલ ટાસ્ક ફોર્સ બનાવી રહ્યા છે, સુપ્રીમ કોર્ટનું આ કહેવું છે. ટાસ્ક ફોર્સ તબીબોની સુરક્ષા માટે ચર્ચા કરશે. સુપ્રીમ કોર્ટનું આ કહેવું છે. ટાસ્ક ફોર્સ તબીબોની સુરક્ષા માટે ચર્ચા કરશે. ડોક્ટર્સને કામ પર પાછા ફરવા સુપ્રીમ કોર્ટનો આગ્રહ છે. જે ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે, જે લોકો વિરોધ નોંધાવી રહ્યા છે, અમે નેશનલ ટાસ્ક ફોર્સ બનાવી રહ્યા છે, સુપ્રીમ કોર્ટનું આ કહેવું છે.